જય માતાજી અને જય આઈ સોનબાઈમાં. આજે મિત્રો આપણે સોનબાઈ માનો ઇતિહાસ જે છે એ સાંભળવાનો છે. આપણે જૂના સાહિત્યકાર જે કાગબાપુ વખતના એવા જૂનવાણી જે સાહિત્યકાર જે છે એવા ઘોહાપા રબારી પાસેથી આપણે સોનબાઈ માનો ઇતિહાસ કે સોનબાઈ માનો જન્મ કેવી રીતના થયો અને ક્યાં થયો જન્મ, અને જન્મથી પછી ક્યાં સોનબાઈમાં હરકડિયા આવ્યા અને ત્યાંથી મઢડા કેમ આવ્યા, એ આપણે આજે ઘોહાપા રબારી પાસેથી જે ઇતિહાસ જાણીએ અને સાંભળીએ તો અદ્ભુત ઇતિહાસ છે, તો સાંભળવાનું તમે ચૂકતા નહીં અને અવારનવાર આવી વાતો સાંભળવા માટે લાયક શેરને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી આપણને જૂના ઇતિહાસ જે છે એ ઘોહાપા રબારી પાસેથી મળે. આજે આપણે જે ઇતિહાસ સાંભળવો છે એ આ હોનબાઈમાંનો.
જય હોનબાઈ.
જય હોનબાઈમાં, જય હોનબાઈમાં.
જય હોનબાઈમાં. બાબરિયા ધાર પાસે અમોલી ગામ છે ને, ત્યાં રાણો ગઢવી થઈ ગયા ભાઈ. અને આમ તો દુલો કાક કહે છે કે મારા મામાનું ગામ મૂળ તો અમોલી, ભગવાન ગઢવી, નથુ ગઢવી, અને આ એના કાકાનો દીકરો રાણો ગઢવી.
હમ. હા હા. હા હા હા.
એટલે ત્યારે આજથી સો વર્ષ પહેલાં તો એ હું બે ચાર પાંચ ખોરડાનું ગામ હોય અમોલી, નાનું નેહડું.
હમ. હા, નાનું નેહડું.
એમાં રાણા ગઢવીની પાસે હજાર વીઘા જમીન એ સારણો પાસે એ સમયમાં
એ સમયમાં. વાહ વાહ.
એ હજાર વીઘાનો ભાગ મૂકીને રાણો ગઢવી એમ કીધું કે મારે આ મથામણમાં કાંઈ પડવું નથી, મારે કાંઈ આ જોતું નથી,
હમ. હા હા.
મારે તો બસ આ ભેહું લઈ અને ગરમીમાં વયું જઈ અને ભગવાન ભજન કરવું છે.
હમ.
હવે એટલે એ પોતાની વી વી ભેહું હતું એ લઈ અને પોતે હાલી નીકળ્યા. પોતાના ઘરે બાઈનું નામ રાણબાઈમાં,
હા હા.
કાંક પાડા પર ઘર વખરી નાખીને કાંક ભેહું માથે એમ કરીને કહે છે કે ઘોડાવડીનો ન્યાય છે ત્યાં રાણો ગઢવી ગઢમાં ગયા.
ગરીમાં. હા હા.
હવે આમ થતા થતા હું તો કહું કે આ આઠ દસ વર્ષ જ્યાં ગયા
હમ.
ત્યાં રાણા ગઢવીમાં હાઠેક ભેહું હું તને કહું જમાવટ લીધો, હિંગડામાં બા બોલે હવે.
વીસમાંથી સાઠ.
હા, વીમાંથી હાઠેક થયું અને ચાર ગોવાળ અને સાયો ફેરવાવાળા માણસો પણ નોખા.
વાહ. હમ.
એટલે એવો જમાવટ હાલે, પણ એમાં એ સમયમાં એમ કહે છે કે એક ગલો કરીને કોળી અને એક એને ઘરેથી બાઈ જાના.
હમ.
હા, એ પાંચ વીઘા અરે જમીન પાંચ વર્ષ હારી કરે વાવ વાળું.
કેટલા વીઘા છે જમીન?
એટલે એ હારી એને વીસ વીઘા કરી જમીન. તો હવે પહેલાં કહે છે ઘણા હું ચાલુ કરતા ને પછી પાછા એમાંથી રોગ લાગુ પડે ને કોઈને પીઓ વધે ને ગરના પાણી લાગે ને મૂકીને વયા જાય.
હા હા.
પછી તો આમ તો કહે છે કે સુમાળે ગામમાં ને અંબાવી ગામમાં ક્યાંય હતું નહીં ભાઈ, એવું ના જમીન નહીં, ગરી જ છે અને ઝાડવા ઉભેલા.
જમીન નહીં. હમ.
હવે એમાં એ પાંસઠ વર્ષ હતા ખેતરને સારું કરે અને બે મરણિયા એવા ઢાંઢા ને ગલો કોળી ને જાના કોળી. હવે ખેતર ખરેખર જમાવ્યું, પણ કેવો કે જેમ કાળો આરહ પાથર્યો હોય એવું. અને એમાં જેઠ મહિનામાં મેં થયો ને પહેલી મૂછનો કહે છે બાજરો વાવ્યો, જે દેશી બાજરા છે ને,
હમ. એ જ વાવેતર હતા ને.
અને જામ્યો બાજરો.
હમ.
હવે આમ થતા થતા હું તને કહું કે શ્રાવણ મહિનાની ગોકળ આઠમ આવી અને ન્યા એક બાવાજી મઢી કરીને રે
હમ.
અને એણે એ કાનનો જન્મ કરાવ્યો ને.
હમ.
એટલે આ રાણા ગઢવીના ગોવાળ ને ગલો કોળી ને જાના ને હવું કોક ત્યાં
ગયા.
કાનનો જન્મ થતો ત્યાં ગયા,
હા હા.
જલમ કરાવ્યો ને પંજરી ને હૂંચ ને હોવા ને એવું નાખીને હું વેચ્યું ને પછી ડાયરા હું સત્સંગ કર્યો ને ભજન ગાયા ભાઈ.
હમ.
હવે ટૂંકામાં હું દોઢ બે થઈ ગયા અને દોઢ બે એક ગલો અને જાના કોળીને ઉઠીને પોતાના ખેતર જે હતું ત્યાં ગયા. બે નોખા નોખા મેળા નાખેલા, એક આ હેઠે એક ઓલી હેઠે. હવે એમાં જે આ રાણા ગઢવીની ભેહું જે છે એ એક ગોરડની ફરતી મોટી વાડ કરેલી અને એમાં ધાંગડિયું દીધેલું, એ હાઠ એ સિત્તેર ભેહું ને એમાં પૂરે.
હમ.
પણ ઊંચાઈ રાણો ગઢવી કહે છે ગોવાળને કહેતા ઘણી ફેરું કીધા કરતા જોજો હવે આ કોળી અને કોળીના ખેતરમાં જાય નહીં, નકર આપણું સત્યા ના નીકળી જાય. પાંચ વર્ષ મહેનત કરે છે. હા,
હા.
હવે એ દોઢ બે વાગે ઉઠીને ગયા ને હવે એમાં ઓલે મેળે વાંધો ને કહું કે ગલા કોળીને ઊંઘ આવી ગઈ ને આ મેળે જાના કોળી અને અહીંયા હાચી ડાયરો જે ગોવાળો હતા એ હોઈ ગયા.
ગોવાળ ગોવાળો હોઈ ગયા.
હા, હવે હું કરમ સંજોગે હું તને કહું કે ઓલી ભેં લઈ અને હિંગમાં ધાંગડિયું ભરાયું, ભરાઈ ગયું જાપાનું
હા હા. હમ. જાપાનું. હા હા.
ભરાઈ ગયું. અને હું તને કહું કે ધાંગડિયું ઉગડી ગયું અને આ હાથે બારીયું નીકળી ગયું.
બારું નીકળી ગયું. ઓહો.
ભાઈ એ આ માથે થૂલિયું સીડેલ્યું અને એની વાસ આવી અને ખેતરમાં પડી ગયું.
બા ઊભા બાજરામાં.
ઊભા બાજરામાં વીસ વીઘાનો બાજરો હતો ભાઈ.
હા હા. સાઠ ભેહું રહેવા દે.
હા, એ સાઠ સિત્તેર ભેહું દોઢક વાગ્યાની વાત.
હમ.
જે વજે અહીંયા સૂરજ દાદા ઉગીને કિરણું કાઢ્યું એ ટાણે રાણો ગઢવી અને આ બે જાગ્યા.
હમ. કીધું.
પણ ત્યાં તો કાળું ખેતર ને કાળો આરા પાથર્યો હોય એમ કાળી ભેહું આ સાવર સટકી દીધેલું.
સાફ કરી દી, રહેવા દે કઈ. સાઠ
એટલે આ મેળે કે ગલે માંગ નાખીને ઓલે મેળે છે જાના કોળીની માંગ નાખી, પણ હા એટલું થયું છે જાના કોળીનો હાથ વયો ગયો.
અવાજ આવી ગયો.
હા, ચાર ગોવાળો સાહેબ ફેરવતા હતા, આઠ જણા, અને આપો રાણો ગઢવી હોકામાં જેતવા માંડતા હતા.
હા હા હા
એ અડધો જેતવા માંડ્યો ન માંડ્યો ત્યાં રાય સાંભળી, આમ જોયું, હા હા નખો જ નીકળી ગયો.
હા
સાવર સટ કરી દીધું, કાંઈ ન મળે. સોરાશી સોરાશી ગામમાં.
દીકરી જેવો નહીં રે.
હે રાણા ગઢવીએ કીધું સારણ કે હા, કે હવે ગોળિયું ન બંધાય આપણે ઘરે. કેમ? કે આમ જો આ ઓલાની રાત જી પાંચ વર્ષ થાય એક ધારી મહેનત, આ બાજરો વાવેલો કરાડી ગયેલો, દૂધ ભૂલિયા ડુંડા છેલા, હવે એને બદલે આ જો ભેહું એ સાવર સટ કરી નાખ્યું, કાંઈ ન મળે. કાળું ખેતર, કાળી ભેહું, કાળો આરો પાથર્યો હોય,
હમ.
ગલા કોળી અને જાના કોળી નહીં પણ સાંભળ્યું ભવ કરી બેને ન્યા લઈ આવ્યા. પણ હું તને કહું ગાંડા હાજર જેવા થઈ ગયા. અને કોળીનો તો હાથ ગયો ગયો, ખાઈ કરે બોલાય નહીં.
હા, રાડ નાખી ભેગો વયો ગયો.
હા વયો ગયો. કહે છે કે રાણા ગઢવીએ કીધું કે આમાં તમારે જોઈએ ભેહું લઈ લ્યો.
હા, ઓહો.
વીસ ભેહું ગલાને આપ્યું.
ગલા કોળીને વી કાઢી દીધું રાણા ગઢવીએ.
હા હા વી કાઢી દીધી. હા, ત્રણ દિવસ રોક્યા, જમાડ્યા.
ભાઈ ભાઈ. હા હા.
અને ત્રીજે જમણે ગલો કોળી બોલ્યો કે રાણાપા, કે કે તમે મારી આઈને કહ્યું મેં સાંભળ્યું
હા
ઘોડિયું નહીં બંધાય.
કે સારીને હવે ગોળિયું નહીં બંધાય.
હા હા હા.
હા
હવે એ દીકરો તો થાય કે ન થાય એ તો એક ભગવાન જાણે, પણ હું માતાજીનો ભગત છું રાણા.
હમ.
હા દલો કોળી કી.
હા, અને હું અંતરનો આશીર્વાદ આપું છું કે આપણે ઘરે બે દીકરીઓ થાય પણ જગતમાં નવખંડમાં નામ રાખે એવું થાય.
કોળીએ કીધું
હા
હા હા, રાણા ગઢવી.
રાણા ગઢવીને. વાહ ભાઈ વાહ.
હવે એમ કહે છે કે કોઈ ત્રીજે વરે મોટા બેન લાખીબેન એનો જલો,
હા હા.
અને ત્યાર પછી આવો જે આપણે વાર્તા કરી હોનબાઈમાં, હા આ હોનબાઈમાં એનો જલો.
આય આય હોનબાઈમાં, વાહ ભાઈ વાહ. એનો જન્મ, હા, વાહ ભાઈ વાહ.
હા, હવે આમ થતા હતા એ દસ બાર વર્ષની દીકરી થયું. અને પછી તેથી તુલસીશ્યામ કહે છે કે બહુ વ્યવસ્થા નહીં કાંઈ જમવા કરે હોય,
ના. હા.
હા
અને સાધુ સંતો જે જાય હું તમને પસા સાઠ સિત્તેર એ બધા હું તમને કહું કે આ રાણા ગઢવીને ઝૂંપડે. હા હા, તો તુલસીશ્યામના દર્શન કરીને સીધા ન્યા.
હા, તુલસી શ્યામે દર્શન કરીને સીધા.
હમ હમ.
અને એ રાણબાઈમાં હું તને કહું તેથી ઘંટિયું ને એવું જ કાંઈ નહીં, દળી દળી અને એ બધાને જમાડે જૂઠાડે ભાઈ.
હા, એ સો વર્ષ પહેલા તો હા, બધાને રોટલો પૂરો પડે.
હા, આમ તો દસ બાર વર્ષની દીકરી છું ત્યારે કહેતા હારા હારા ઘરના હો હો ભેહું વાળાને માંગા આવતા.
હા.
હા હા
પણ રાણા ગઢવી એ હોનબાઈમાં એક એનો ભાણે જ અમીર કરીને અને દુકાળમાં કોઈ ભેહું મરી ગયેલું ને પોતે રખડે,
હા હા.
પોતાને કાંઈ ન મળે, આમ પોતાનો ભાણે જ થાય,
હા.
એને ત્યારે હોનબાઈ મને દીધા.
બરાબર.
હમ.
ભાઈ હા હા,
કોણ બે બારના લગ્ન કર્યા એને?
હા હા
એને ત્યારે હોનબાઈ મને દીધા. અને ચીકોડે પછી હું તમને કહું કે અમુક સમયે કીધું કે તે હવે લગ્ન કરવા છે.
હા હા.
એ અહીંથી હું તને કહું ઓલાની પાસે કાંઈ વ્યવસ્થા નહોતી, પણ એ બધી વ્યવસ્થા રાણા ગઢવીએ કરી દીધી. અને અહીંથી માણસોને કાંઈક મોકલ્યા, કાંઈક અહીંયા રહ્યા ભાઈ, અને જાન લઈને આવ્યા.
હમ. હા હા.
અને ચીકોડે ટૂંકામાં પછી હું તને કહું કે જાન લઈને ન્યા ગયા અને હોનબાઈમાં પરણી ગયા.
આ હોનબાઈ માં પૌણી ગયા. હા હા
પછી કોડી કરડે રમવા કે બેઠા ભાઈ, કોડી કરડે રમી લીધા કેડી.
હા
હું તને કહું કે ગણપતિની મોર પગે લાગવા ગયા.
હા.
હા હા.
પગે લાગીને કે હોનબાઈ મેં સુંદરી ઉઘાડી નાખી.
હા.
હમ. માથેથી સુંદડી ઓઢાડી ઉગાડી નાખી આ હોનબાઈ માં.
હા, સુંદરી ઉઘાડી
હા હા
કે સારણ
હા.
તું હું તારી સ્ત્રી, તો મારો ધણી હાસુ,
હા.
આ મારી રાખીએ તારી, ભાઈ
હા.
હા હા
મારે બીજું ત્રીજું કાંઈ કરવું નથી
હા
હા.
ભાઈ. પણ આમ કહીને તો તું મારે મામાનો દીકરો, હું તારો ફૂઈની દીકરી.
હા.
હા હા હા.
આપણે સંબંધ બેનભાઈનો રાખવાનો, બાકી મારે સંસાર માંડવો નથી.
નથી. હા, એ તો પણ દેવ મુનિ એવા જ હતા.
સારણ પણ સમજી ગયો.
હા.
હા હા
એણે કીધું કે હોનભાઈ હું તારે પગે પડું, તું જોગમાં જશ.
હા.
હા
જોગભાઈ, હા.
હા,
જોગમાયા છે એમ.
એટલે એ ગાડું જોડીને તરત આવીને રાણા ગઢવી નેહડે આવ્યા ને કીધું કે આ તો છે ને હોનબાઈ જોગમાયા છે,
હા
હા હા
અને તમે જે દહ ભેહું જીત્યું છે એ એને આપ્યું છે, એ કહેતા હોય તો પાછું મોકલાવી દો.
હા બરાબર. હા
કે ના ના એ મોકલાયું નથી, તારે રહ્યું.
હા
એમ કીધું.
હા
રાણા આપા ગઢવી કીધું ભેહું રહ્યું તમારે. વાહ.
હા એ રીતે હું તને કહું કે રહ્યા. પણ હવે આ ચીકોડીએ ત્રણ ચાર વર્ષે કહેશે કે રાણો ગઢવી દેવ થઈ ગયા.
હમ
હા
બધો વહીવટ હોનબાઈ માના હાથમાં આવ્યો.
હા
અને એ આ હોનબાઈમાં છે એ દુલા કાગના માના હગા ફૂઈ ધાનબાઈમાં.
બરાબર.
હા, હોનબાઈમાં
હા
દુલા કાગના
માં જે ધાનબાઈમાં હતા
ધ્યાન
એના હગા
એના હગા ફૂઈ.
બરાબર.
હા હા
એટલે પછી એને ત્યાંથી હરકડિયા વહી આવ્યા અને ત્યાં હું તમને ઝૂંપડા કર્યા અને
હા
હરકડિયા.
નેહડું બાંધ્યું આ, અને ત્યાં મળ્યા રહેવો બધો કારભાર પછી હોનબાઈમાં સંભાળે.
હા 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 હા
હવે એમાં એક હમીર કરી અને સારણ.
હા
હોનબાઈ માના પરસા તો ઘણા હશે, પણ આ આપણે સાંભળ્યા કે યાદ છે એ કહું.
હા હા
એને કંઈક સારણની માથે શંકા પડી
હા હા
એને કરી બાઈની માથે,
હા હા
અને ઘીનું મૂકેલું.
હા
હમ હમ
એટલે કીધું તો એવી સતીની દીકરી હોય તો લે બોલો છે આ ઘીમાં હાથ.
હા
હમ
અને કાંઈક પૈસા નાખ્યા, કીધું કે આ પૈસા કાઢી દેજો ઘીમાં છે.
હમ
કે સારણ રહેવા દે.
હા હા એમ કોણે કીધું?
આ એ અમીર સારણ કરી છે બાઈ,
હા
હા
સતના પારખ્યા ન હોય. કે ના ના એવી સતી હોય તો કાઢી દે ને, આગળ ખબર પડે.
હા હા
એ આ ઉડી ગયું ને હું કાઢ્યું, ગદર ચડાવ્યું, નાખ્યો હાથ, જે પૈસા નાખ્યા હતા કાઢી દીધા.
હા હા
હા
વાહ ભાઈ વાહ.
કે હાલે સારણા પૈસા, પણ આમ કે આમ હાથના સાંટા ઉડ્યા
હા
હા હા
ઉડ્યા એવો કોટ ફૂટી નીકળ્યો અમીરને.
ઓલે નેહર્યો. હમ
કોટ ફૂટ્યો.
હા,
હમ
હા
પછી કે કોઈ વાંચે મટે નહીં.
હા હા
પછી એને એમ થયું કે હરકડિયા જાઉં,
હા
હા હા
હોનબાઈમાં જો મટાડવું હોય
તો
તો મટાડે.
તો મટાડે.
મટાડે. હમ
એટલે દિયાજ મને ટાણે હું તને કહું આવી અને પછી કાળો ધાબળો ઓઢીને બેસી ગયો.
હમ
એટલે ભેહું પડી ગયું.
હા હા
હા
એટલે હોનબાઈ માં ગોવાળો હાથી કર્યો કે એલા ગોવાળો,
હા
આ ભેહું કમણ પડી ગયું,
હમ સારંગી બોલે.
હમ
આ જનાવર છે કે હું?
હા
કે ના આય ત્યાં કોઈક કાળો ધાબળો ઓઢી અને કોઈક આજ બી બીઠો છે.
હા હા
કે કે હા, સોનબાઈ ન્યા માં ન્યા આવ્યા. કોણ છો એટલે કેમ અહીં બેઠો? કે હું તારે શરણે આવ્યો સોનબાઈ, હું અમીર લુણિયો,
હમ
મને કોઢ નીકળ્યો છે, તારો આશીર્વાદ લઈને આવ્યો છે.
હા.
કહો તું તો પાપ્યો અમીર.
હમ ફોન પે માંથી.
હા,
હા હા
તને જા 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 જા, તારે કોઢ જ નીકળે ને બીજું શું થાય? તારા કર્યા તારે ભોગવવા પડે.
હા
કે હા, એ તો મેં કર્યા, પણ હું તારે શરણે આવ્યો છું.
હા
એમ કહીએ ને કહેશે કે અમીરે દવો કર્યો કે સજનનો કસાય સોય તો તારે દીધો તરીકે મેં
હમ હમ
એમાં અમીર પારાજી હોય તો તારે શરણે આવ્યો સોનબાઈ.
હમ
સજના નામનો કસાય હતો,
હા
મટન જ વેચતો, પણ એને ઈશ્વરે તારી દીધો. તો હા, હું અમીર પારાજી છું, પાપી છું ભાઈ, હા શિકારી છું, પરાજી એટલે, પણ તારે શરણે આવ્યો સોનબાઈ. ભાઈ વળી બીજો કયો કે હર ભજમાન હરી
હમ
જગત રૂઠી જાય, પણ મોટાળો ન દે માય, કે આ તારું શરણે આવેલ સોનબાઈ.
હા
એ સોનબાઈ, કદાચ હર ભજમાં કહેતા શંકર અને ભજમાં અને હરી કહેતા વિષ્ણુ એ રૂઠી જાય, હા, પણ જગત હોત જાકારા દે, પણ તું મોટાળો ન દે માં, માં તારું શરણ પાસે આવ્યો હું સોનબાઈ.
વાહ વાહ હા તારા શરણ વાહ સોનબાઈ.
હા,
વાહ વાહ
આવા ઘણા દવા કહ્યા, મને તો યાદ નથી.
વાહ.
પછી હું તને કહું કે હોનબાઈ માએ કીધું કે તો આવરનું નામ લઈને ઓલી કુઈ છે એમાં ઠેકડો મારી દી.
હા હમ
હે, અને અમીરને હું તને કહું કે મોજ આવી કે મારા ઉગડી ગયા,
હા હા
મને શીખાયો ખરો હોનભાઈ હો,
હા
એ દોડીને ખાવી ગયો કુઈ.
હા
બારો નીકળ્યો ત્યાં કાયા હું તમને કહું કંસની જેવી એમ કે ભાઈ એ હરકડ્યું હોનબાઈમાં
એમ કે વાહ વાહ. હા આનું નામ જોગમાયા કહેવાય. વાહ ભાઈ વાહ.
એમ વાત કરે. બહુ વાતની તો આપણને ખબર ન હોય, સારણો બારોટોને ખબર હોય, પણ સારણોની મહવાડી કહે છે કે એક પેલું રસુલ શાહ જે આવ્યો તો જુનાગઢમાં, અને એનો હું તમને કહું મામલદારે ચિઠ્ઠી મોકલી કે જે સારણો મહવાડીને જ ભરતા ને એને કહેજો કે ભરી જાય, વી વર્ષની ભેગી થઈ છે ભરી જાય.
હરકડિયા ઈ હોનબાઈ. હા હા હા
સારણ હોંદા મુંદરાણા વીસ વર્ષની મહવાડી કાઢવી ક્યાંથી ભાઈ?
હમ.
અને અત્યારે એક હારે ભરવાની મુસલમાનમાં એ હતો મામલદાર.
મહવાડી તો આપણે ગૌસરની જ છે ને?
હા, એ કહું છું કે પણ હવે બીજો ઉપાય હું કે તો હરકડિયા હોનબાઈમાં પાસે જઈએ.
હા હા હા. હા હા.
એ સારણો હોંડા હોનબાઈમાં પાસે આવે ને કીધું કે મારી તું નહીં આનો ઉદ્ધાર કરતો પછી હવે અમારું શું થાય? કે હાલો આપણે રસુલ ખાનની પાસે જઈએ જુનાગઢ.
હા હા.
એ એક બે માંથી બે કે પાડામાંથી એમ હોનબાઈમાં કહેશે કે જુનાગઢ આવ્યા રસુલ ખાનની પાસે અને રસુલ ખાનને આમ બોલાવ્યો, આમ કે આમ જીભ કાઢીને કહેશે હા ટાંટા વાઢ્યા ગળાને.
હા હા.
રસુલ ખાન ને ન્યા હું તું હાથ જોડે, એ મિયા ખમૈયા કરી દે, ખમૈયા કરી દે.
વાહ બે વાહ.
કે અમારી સારણોની મહોડી અને વીસ વર્ષની એકાઈ કે મને કાંઈ ખબર નથી કે આ કાગળ મોકલ્યો તારા કારભાઈએ.
હા હા. હા.
કે નહીં નહીં માં તારી મહવાડી નહીં પણ સારણો રહેતા હોય મારા જુનાગઢની હજમાં મારું જ્યાં સુધી ગાડીનું રાજ તપે ત્યાં સુધી તમારી કોઈની મહવાડી નહીં.
મહવાડી નહીં.
હા હા.
વાહ ભાઈ વાહ. કે વાહ ભાઈ વાહ.
અને કેટલાય સુરેશ ભેગા ઉગ્યા હોય આવો હું તું ગંજવા થયો આ હરકડિયું હોનબાઈમાં.
હોનભાઈ પછી ત્યાંથી મઢડા આવ્યા.
હા, મઢડા તો એ પછી એમ કહે છે કે આપો હમીર ગઢવી મઢડાથી જે આવતા ને એ વારા કરીને એને પછી કાંઈ બહુ ખેતીવાડીમાં જેન જે નહીં હંડા કીધા કરે કે હોનભાઈ મારી પાસે ત્યાં આ રહે છે જાજો કરી.
હા હા હા.
પછી કહે છે કે હોનભાઈ મેં કીધેલું કે અમીર હવે તું અહીંયા ન આવતો,
હા હા.
હું મઢડા આવે.
હા. હરકડિયા
પછી આ બીજો અવતાર એ મઢડા આ અમીર આ નગરી
આ હોનભાઈ.
લીધો.
અમીર આપા નગરી હોનબાઈમાંનો થયો.
હા
ભાઈ સો બેનું કેમ કે લગભગ આ હોનબાઈમાં ના ના એ મઢડા હોનબાઈમાં.
હા. એ હોનબાઈ માં એને એ નામે અવતાર લીધો પાછો હરકડિયાથી આ હોનબાઈમાં મઢડે આવ્યા.
હા હા,
વાહ ભાઈ વાહ.
એ આવડની આણ લાજાળો રોપે ની ભરે ને ડગલું ભણ કરમી કાશી રાવું. જય હોનબાઈમાં. હાલો
વાહ ભાઈ વાહ. આ હોનબાઈનો ઇતિહાસ તો બહુ જૂનવાણી, સો દોઢ વર્ષ પહેલાનો. હવે આ કોઈની પાસે સાંભળવા નથી મળતો, ક્યાંય કોઈ કલાકારો પાસે આ જૂનવાણી ઇતિહાસ જ નથી. આવી આ બધી દેશી વાર્તાઓ છે. આ બધા જૂના માણસો પાસેથી દેશી વાર્તાઓ આપણને સાંભળવા મળે, બાકી બીજે ક્યાંય હવે આ બધું આવું મળે નહીં.
હમ. મોહવાડી નવાબે માંગી હતી ને,
રસુલ ખાન ને બાપ આવ્યો હતો.
રસુલ ખાન નવાબ.
રસુલ ખાનનો બા પેલા માલધારીઓ ગૌસરની બહુ મહવાડિયું ભરતા, ગૌસર માલધારીના જ હતા.
જમીન કે આપતા માલધારીઓને જેને જમીન આપી
હા,
હમ.
હતી હક હતો એનો આ ગૌસર માથે.
આ બધા ગૌસર માલધારીના જ, ગૌસર માલધારીના જ છે, વેરો
હા
લ્યો આ હોનબાઈમાં વાત.
ભરતા એનો. ભાઈ લ્યો, બહુ સરસ. વાહ ભાઈ વાહ, ખૂબ મજા આવી, આનંદ આવ્યો ડાયરાને.
હા.
કે મોહવાડી માલધારીની માગી, જ્યાં તો તંબુ સોનલ જાગી, આખી ગીર જોવા લાગી, નોબત ગગનથી ગાજી. એ આખી ગાડી ગીર જોવા લાગી, નોબત ગગનથી ગાજી. કે સારણો માથા છાતિયું રે મારી મોઢડે સોનલ માત, સારણો માથા ઝારણો માતા છાતિયું રે મારી મોઢડે સોનલ માત, એને નોતરી ચારણ નાથને માડી આખા હિંદ મારા કી વાત. એને નોતરી ચારણ નાથને માડી આખા હિંદ મારા કી વાત. કે મોણીએ નાગાલ માત થાય એ મળે જ ગાળા મોણીએ નાગર, કે મોણીએ નાગાલ માત થાય એ મળે ગાળા જ હાથ. એને સમજાવો તો સમજાનો તો એને વિનવો વારંવાર. એને સમજાવો તો સમજાનો તો એને વિનવો વારંવાર. એ રાયે મર્યાદા મેલી તેદી અમારી આય બુઢી નાગલ રૂઠી. રાયે મર્યાદા મેલી તેદી અમારી આઈ નાગલ.